ભાવનગર શહેરમાં શિવાજી સર્કલ અને દેવરાજનગરના રસ્તા ઉપર ડ્રેનેજ લાઇનનું કામ શરૂ છે, જેને પગલે જૂની ડ્રેનેજ લાઇન બંધ કરી દેવામાં આવી છે, જેથી લોકોના ઘરમાં ડ્રેનેજ ઉભરાતા રજૂઆત કરતા રસ્તા ઉપરના ડ્રેનેજના મેઇન હોલ ખોલી નાખવામાં આવતા આકરી પરિસ્થિતિ સર્જાઈ હતી. શિવાજી સર્કલથી દેવરાજનગરના રસ્તા ઉપર ડ્રેનેજના મેઇન હોલ ખોલી નાખતા દુર્ગંધયુક્ત પાણી રસ્તા ઉપર વહેતું થઈ ગયું હતું, તેથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે રોગચાળો ફાટી નીકળે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે આ પરિસ્થિતિને પગલે જવાબદાર સામે પગલાં ભરવામાં આવશે કે કેમ તેવા પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે બીજી તરફ ડ્રેનેજ વિભાગના સૂત્રોમાંથી એવું પણ જાણવા મળ્યું છે કે તાત્કાલિક અસરથી પરિસ્થિતિને કંટ્રોલ કરવા કામગીરી હાથ ધરવામાં આવી હતી અને રસ્તા પર પાણી ન ઉભરાય તે પ્રકારનું આયોજન કરાયું છે.
નામ ભાઈ?
મહેશભાઈ વશરામભાઈ મકવાણા.
શું પ્રોબ્લેમ છે?
પાણી ગટર લાઈનની બહુ ભરાઈ જાય છે અને ચોકડીમાં અને સંડાસ બાથરૂમમાં પાણી અંદર પાછું નીકળે છે, તો આખા ફળિયામાં પાણી પાણી થાય છે અને એમાં છોકરા નાના નાના છે. હવે નાના છોકરા બીમાર પડે તો એની જવાબદારી કોણ લેશે? અમે તો રજૂઆત કરી, એ લોકોને સાહેબને બોલાયા હતા અહીંયા અને દેખાડ્યું એને કાલ બધું, તો એ કે અમે એ કે કનેક્ટ કરેલું છે, એ કે આમાંથી આમાં નાખેલું છે, પણ આમાં કાંઈ પાણી તો નથી જતું ને આમ તમે જુઓ રોડ ઉપર પાણીના ઢગલા ને ઢગલા પડ્યું છે.
શું નામ?
ચૌહાણ દુર્વા રાજેશભાઈ.
હા, ક્યાં રહો છો?
ઘોઘા જગાત નાકા.
ઓકે, શું અહીંયા પ્રોબ્લેમ છે અત્યારે?
ગટરની પ્રોબ્લેમ છે.
હા, ઘરમાં કાંઈ તકલીફ પડે છે?
હા, ગટર ભરાઈ જાય છે.
હા, એટલે આ કામ ચાલુ હોવાથી?
હા.
એનો કાંઈ નિકાલ કરે છે અત્યારે આ?